એક ગામમાં એક રાજા રાજ કરતો હતો. રાજા ખૂબ ભલો હતો, પણ તેના ગામના લોકો ખૂબ આળસુ હતા. તેઓ કોઈ કામ કરતા નહોતા અને માત્ર ભાગ્ય પર આધાર રાખતા હતા. રાજા આ વાતથી ખૂબ ચિંતિત હતો. તેણે લોકોને સારો પાઠ ભણાવવાનું નક્કી કર્યું. એક રાત્રે રાજાએ પોતાના મંત્રીઓને બોલાવ્યા. તેણે મંત્રીઓને કહ્યું, ચાલો આપણે રાત્રે જઈને ગામના મુખ્ય રસ્તા પર એક મોટો પથ્થર મૂકી દઈએ. મંત્રીઓને આશ્ચર્ય થયું, પણ તેમણે રાજાની આજ્ઞાનું પાલન કર્યું. બીજા દિવસે સવારે ગામના લોકો તે રસ્તેથી પસાર થવા લાગ્યા. સૌએ પથ્થર જોયો, પણ કોઈએ તેને હટાવવાનો પ્રયાસ ન કર્યો. કેટલાક લોકોએ રાજાને ગાળો આપી, કારણ કે રસ્તો બંધ થઈ ગયો હતો. કેટલાક લોકો પથ્થરની બાજુમાંથી પસાર થઈ ગયા. કોઈએ પણ વિચાર્યું નહીં કે પથ્થરને હટાવીને બીજા લોકો માટે રસ્તો સરળ બનાવી શકાય. રાજા અને મંત્રીઓ આ બધું છુપાઈને જોઈ રહ્યા હતા. તેઓ નિરાશ થયા. ઘણા દિવસો સુધી આ ચાલ્યું. એક દિવસ એક વૃદ્ધ ખેડૂત તેના ખેતરે જઈ રહ્યો હતો. તેણે પથ્થર જોયો. તેણે વિચાર્યું કે આ પથ્થરને કારણે કેટલા લોકોને મુશ્કેલી પડે છે. તેણે પોતાનું ગાડું બાજુમાં ઊભું રાખ્યું અને પથ્થર હટાવવા માટે મહેનત કરવા લાગ્યો. ખૂબ જ પ્રયત્ન પછી તેણે આખરે પથ્થરને રસ્તા પરથી હટાવી દીધો. જ્યારે પથ્થર હટાવ્યો ત્યારે ખેડૂતે જોયું કે પથ્થરની નીચે એક પોટલી હતી. પોટલીમાં સોનાના સિક્કા હતા અને એક કાગળ હતો. કાગળ પર લખ્યું હતું, જે વ્યક્તિ આ પથ્થરને હટાવશે, આ સોનાના સિક્કા તેના છે. રાજા ખેડૂત ખૂબ ખુશ થયો. તેણે પોતાની મહેનતનું ફળ મેળવ્યું. રાજાએ આખી પ્રજાને બોલાવી અને આ વાત જણાવી. તેણે કહ્યું, આ પથ્થર માત્ર એક અવરોધ ન હતો, પણ એક તક હતી. જે લોકો ભાગ્ય પર આધાર રાખે છે, તેઓ આવી તકો ગુમાવી દે છે. જે લોકો મહેનત કરે છે, તેમને જ સફળતા મળે છે. આ વાર્તા આપણને શીખવે છે કે મહેનત અને પ્રયાસ ક્યારે નિષ્ફળ જતા નથી અને દરેક મુશ્કેલી એક તક બની શકે છે.